નમસ્કાર ગુજરાત. મિત્રો, આજની સૌથી મોટી તથા દિલ હચમચાવી નાખે એવી ખબર છે છત્તીસગઢના બિલાસપુરમાંથી, જ્યાં એક પેસેન્જર ટ્રેન અને માલગાડી આમને સામને અથડાઈ ગઈ. આ અકસ્માતમાં 5 લોકોના મોત થયા છે અને 11થી વધુ લોકો ઘાયલ છે, જેમાં બાળકો પણ સામેલ છે. મિત્રો, મંગળવારની સવાર હતી. બિલાસપુર જિલ્લાના ગતોરા સ્ટેશન પાસેનો વિસ્તાર શાંતિભર્યો. રોજની જેમ ટ્રેન પસાર થવાની રાહ જોતો. એ દરમિયાન અચાનક કોરબા પેસેન્જર ટ્રેન પાટા પર આવી રહી હતી અને સામે જ એક માલગાડી એ જ ટ્રેક પર આવી પહોંચી. સિગ્નલની ખામી કે પછી માનવીય ભૂલ, હજુ સુધી સ્પષ્ટ નથી, પણ એક જ ક્ષણમાં ભારે ધડાકો થયો. ડબ્બાઓ એકબીજામાં ઘૂસી ગયા અને મુસાફરોના ચીસો વચ્ચે માહોલ અસ્તવ્યસ્ત થઈ ગયો. જ્યારે અકસ્માતની માહિતી મળતા જ રેલવે અને સ્થાનિક વહીવટીતંત્રની ટીમો દોડી ગઈ. એનડીઆરએફ અને રેલવેના રેસ્ક્યુ યુનિટ સતત કામે લાગી ગયા. અનેક મુસાફરોને બહાર કાઢવામાં આવ્યા અને ગંભીર રીતે ઘાયલ લોકોને બિલાસપુર રેલવે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. જ્યારે આ બધાની વચ્ચે એક નાનું બાળક ધાતુના ટુકડાઓની વચ્ચે ફસાયું હતું. રેસ્ક્યુ ટીમે કલાકોની રાહ મહેનત બાદ તેને જીવંત બહાર કાઢ્યું. આ દ્રશ્ય બધાને રડાવી દીધા હતા. જ્યારે અકસ્માત બાદ બિલાસપુરથી કોરબા રૂટ સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવ્યો છે. અનેક ટ્રેનો રદ કે ડાયવર્ટ કરવામાં આવી છે. મુસાફરોને સૂચના આપવામાં આવી રહી છે કે તેઓ મુસાફરી પહેલાં પોતાના સ્ટેશન પર માહિતી મેળવી લે. જ્યારે એસપી રજનીશસિંહ અને કલેક્ટર જાતે ઘટના સ્થળે હાજર રહ્યા અને રાત પર રાહત કામગીરીની નિરીક્ષણ કર્યું. મિત્રો, આ પહેલીવાર નથી જ્યારે છત્તીસગઢમાં ટ્રેન અકસ્માત થયો હોય. થોડા અઠવાડિયા પહેલાં જ દુર્ગ નજીક એક લોકલ ટ્રેનના એન્જિનમાં ટેકનિકલ ખામી આવતા મુસાફરોને મધરાતે રેલવે ટ્રેક પર ઉતરવું પડ્યું હતું. એ વખતે કોઈ જાનહાનિ થઈ નહોતી, પણ આ અકસ્માતે ફરી રેલવે સલામતી પર મોટો સવાલ ઊભો કર્યો છે. અમારા અંતિમ શબ્દો કે હાલની પરિસ્થિતિ નિયંત્રણમાં છે, પણ જે લોકોએ પોતાના સગા ગુમાવ્યા છે એમનું દુઃખ શબ્દોમાં કહી શકાય તેમ નથી. રેલવે મંત્રાલયે અકસ્માતની ઉચ્ચસ્તરીય તપાસના આદેશ આપી દીધા છે. સવાલ હજુ એ જ છે કે શું આપણે દરેક અકસ્માત પછી ફક્ત તપાસ સુધી જ સીમિત રહીશું કે સિસ્ટમમાં કંઈક મૂળભૂત સુધાર આવશે? બિલાસપુરની આ ઘટના ફરી એકવાર યાદ અપાવે છે કે ટેકનોલોજી જેટલી અગ્રેસર બને, માનવીય ભૂલનો એક પળનો ખોટો નિર્ણય કેટલા જીવ લૂંટી શકે છે તે આપણે જોઈ રહ્યા છીએ. મિત્રો, આવા જ સમાચાર જોવા માટે the Madhav ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો, ચાલી રહેલા વિડીયોને લાઇક કરો અને હા, આ માહિતી જો ઉપયોગી નીવડી હોય તો તમે તમારા મિત્રોને શેર જરૂર કરી શકો છો. ધન્યવાદ.